પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર છાસઠના છેલ્લા ભાગમાં સોળથી વીસ કલમમાં ગીત કરતા પોતાની અંગત સાક્ષી આપે છે અને આપણને ધ્યાનથી સાંભળવાના માટે એ પ્રોત્સાહન પણ આપે છે. કલમ સોળમાં એ લખે છે કે હે ઈશ્વરના ભક્તો, તમે સર્વ સાંભળો, એટલે તમારે તેમણે મારા આત્માને માટે, ઈશ્વરે મારા આત્માને માટે જે જે કર્યું છે તે હું કહી સંભળાવીશ. ગીતકર્તા જણાવે છે કે અમુક ખાસ પરિસ્થિતિમાં તેણે ઈશ્વરને અરજ કરી હતી, પ્રાર્થના કરી હતી અને ઈશ્વરે એની પ્રાર્થનાનો જવાબ પણ આપ્યો હતો. ગીતકર્તા એમ પણ જણાવે છે કે એણે એ પ્રાર્થના કરવા ખાતર ચીલાચાલુ પ્રાર્થના કરી નહોતી, પણ તેણે ઈશ્વરની આભાર સ્તુતિ કરતા, સ્તવન કરતા કરતા અને શુદ્ધ હૃદયથી ઈશ્વરને પ્રાર્થના કરી હતી. કેમ કે ગીતકર્તા જાણે છે કે બદ ઈરાદાથી, દ્વેષ ભાવથી, મનમાં કડવાશ રાખીને કે હૃદયમાં ભૂંડાઈ કરવાનો ઈરાદો રાખીને કરેલી પ્રાર્થના ઈશ્વર સાંભળતા નથી. કલમ સત્તર અઢારમાં એ લખે છે કે મારે મુખે મેં તમને અરજ કરી અને મારી જીભે તેમનું સ્તવન કર્યું. જો હું મારા હૃદયમાં ભૂંડાઈ કરવાનો ઈરાદો રાખું તો પ્રભુ મારું સાંભળે જ નહીં. પણ ગીત કરતા ખૂબ આનંદથી અને આભારી અંતઃકરણે ઈશ્વરની સ્તુતિ કરતા અને ઈશ્વરને ધન્યવાદ આપતા અદ્ભુત સાક્ષી આપે છે. કલમ ઓગણીસ અને વીસમાં એ કહે છે, પણ ઈશ્વરે નિશ્ચય મારું સાંભળ્યું છે, તેમણે મારી પ્રાર્થના પર કાન ધર્યો છે. ઈશ્વરને ધન્ય હોજો જેમણે મારી પ્રાર્થનાની અવગણના કરી નથી તથા મારા પરની તેમની કૃપા કદી અટકાવી નથી. પ્રભુમાં વાલાઓ, ગીતશાસ્ત્ર છાસઠના અંત ભાગમાં ગીતકર્તાની જે સાક્ષી છે તે આપણી પ્રાર્થનાઓ આપણે કેવી રીતે કરીએ છીએ અને આપણા હૃદયમાં કેવા ઈરાદા સાથે એ પ્રાર્થનાઓ કરીએ છીએ એ તપાસવા માટે આપણને ખૂબ મોટો પડકાર આપે છે. આવો આપણે આપણા પ્રાર્થનાના જીવનને તપાસીએ. આમેન.